નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાલામાં શ્યામવાડી ખાતે નાગરિક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. નાગરિક સહકારી મંડળીની દર વર્ષે વાર્ષિક સાધારણ સભા યોજાતી હોય છે, ત્યારે ધારી તાલુકાના ચલાલામાં શ્યામવાડી ખાતે નાગરિક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ કારિયા ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના પ્રમુખ મનસુખભાઈ સાપરિયા અને ઉપપ્રમુખ પોપટભાઈનું ધારાસભ્ય દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં મંડળીના સભાસદો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રતાપવાડા, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.